સોની, ફટાફટ કરો હેડો.
હા, જલ્દી થાય.
ચાલશે ચાલશે, ફટાફટ તૈયાર તો થઈ જાય, મોડું થાય.
કપડાં પહેરવાના.
હા, તો ફટાફટ. ચલો ગાઈઝ, અમે ફટાફટ તૈયાર થવા જઈ રહ્યા છીએ.
ખાઈને જવાનું.
બીજું નેક્સ્ટ વિડીયો હવે સીધા અમે જ્યાં જઈશું ત્યાંનું મળશે. ચલો, બાય બાય. ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છે, તો અમે નીકળી પડ્યા છે. ચાલો.
ચાલે ભાઈ, ચાલ ભાઈ.
તો અમે બધા રિક્ષાની રાહ જોઈને ઊભા છીએ કે ક્યારે ગાડી આવે ને ક્યારે અમે બહાર જઈએ
હા, સીતા મેમ.
ફરવા. રાહ જોતા હતા તો ફાઇનલી અમને રિક્ષા મળી, તો અમે રિક્ષામાં બેસીને અમે જઈ રહ્યા છીએ.
અરે.
તો મિત્રો, અમે જ્યાં ફરવા માટે આજે રવિવારે આવવાના હતા એ ફાઇનલી અમે આવી ગયા છીએ.
સીતામાં અમારા.
દેખો ઉજાણી.
ઉજાણી કા હમે.
ચલો ચલો મારી સાથે.
Bye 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 bye.
ચાલો. બાળકો તો એટલા બધા ખુશ થઈ ગયા ને, દેખો. અને પન્નુ તો આ હા હા, બહુ મસ્ત થઈ.
ઠુમકા લગાઓ.
ઠુમકા લગા. એ વાવ, આ ઝાડ તો દેખો ગાઈસ, અહીંયા બહુ જ મસ્ત ગાર્ડન છે. પહેલાં તો હું તો આવેલી જ હતી, પણ એવું થયું કે બાળકોને લઈને આજે જવું, કારણ કે વેકેશનમાં અમે ક્યાંય ગયા નહોતા ફરવા. તો એમ થયું કે બાળકો સાથે આજ રવિવાર છે તો થોડુંક બહાર ફરી લઉં.
મોટા છોકરા છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, બાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળકી, બાઈની બેની લાડકી ને ભાઈ. હેલો ગાઈસ. ये बच्चा गिर जाने वाला है अभी. એટલો હસે, એટલો હસે પન્નુ તો. પન્નુ તો બહુ મજા આવી જી. પન્નુ, કેવી મજા આવી?
મજા આવી છે મમ્મી આના.
નહીં, આપણે હે ને હિન્દીમાં નહીં બોલવું, આપણે ગુજરાતીમાં ચાલશે. બોલ બોલ, હસવું આવે તો હસ ને, લે હસ.
હસ હસ, હસો હસો હસો. આઈ જા.
ના પણ નાનું ના જેને કમ નહીં ના જાવ તો પેલા કૂતરા બચ્ચા ખરા બધા તેડ.
હેડો તાણ, શું કર્યું? ચોકલેટ ના લાવી?
કોઈ હતું જ નહીં તો કણ કોઈ નહીં. પૌવા ને મેગી ને બધું મળે.
ઓહો, તો મોડા આપણે જોઈએ, પહેલા આપણે ફરી. ઓહો, રૂહી તો ક્યાં બેહી ગયા? ઓહો, મસ્ત રે.
આ હારું હે ને બેવા ને તમે વ્લોગ બનાવો થોડો.
એવું?
થોડી વાત તો કરો.
હા, વાતો કરીએ, ચલો બેહી જાઓ.
ખાસ કે થોડી. શું મસ્ત પેઇન્ટિંગ કરી છે.
વાવ, મગરવાડી ને બહુ મસ્ત રે. શું કર્યું? કેટલા જઈને આયા?
છે કેન્ટીન સુધી.
એવું કોઈ નતું.
પૌવા ને બધું આપણે પેલે કઈ ખાધું પૈસા.
એ તો પછી જઈશું વળતા રિટર્નમાં આપણે જઈએ ને, એટલે કશુંક નાસ્તો કરીએ, બીજું તો હું હે. તો થોડું વહેલા નીકળી જવું પડશે, કારણ કે ગાડીમાં જવાનું
ના ખાધું. હા, તો પણ પપ્પાએ કીધું
ને. પણ આખો પહેલા બગીચો ફરી લઈએ ને, એટલે હવે આપણે ફરવાનું ચાલુ કરીએ. ચલો હેડો.
આ ઉપર જાવો પેલો.
હા, એ લઈ જઈએ.
હા,
દેખો.
ચાલ ફરી જાય ને ફરી આવીએ. એક વાર અમે ફર્યો નહીં મેં.
શું
આ રાજકામ જઈએ અમે પેલા ફરી ના આવીએ, હું ફરી ના આવું.
જો, મેં કીધું તો હતું, મેં કીધું તો હતું પહેલા ફરવાનું.
હાલો ફરી લઈએ.
હા, ફરવાનું પહેલા.
ઈ કાલો.
અહીંયા અમે એક વિડીયો બનાવીશું.
હે,
એ ચલો, આપણે એક વિડીયો બનાવી દઈએ.
સાચી વાત, હજી ભય પડવાનો જ છે.
કે ખાડામાં પડતા પડતા રહી ગયું તો જોઈને હેડો, આંખો શેના માટે લો,
જો વાડા ઓય પે ગયો ઓય.
તો જોઈને હેડો હેડો. હા, જોઈને ચાલવાનું બેટા.
એ ધક્કો જ મારવી પડશે.
ક્યાં ધક્કો મારો?
ઓય
લો કે તમાર બેગ ને
ચલો.
હેલો ગાઈસ, લે પન્નુ, લે પન્નુ.
લઈ લે, લે પકડ. હું નાઈ દે નકર. માર થોડું છે ના બે.
વાવ.
મેં આપણા ફુવારાને રોકી લીધો હતી.
કે ગયો?
દીધા તો બેગ પલટશે.
જા હેડા.
ચલો ભાઈ, ઉપર જા પેલા.
એ મસ્ત ફોટા આવશે.
જગ્યા પડે પણ હા, ત્યાં બહુ મસ્ત ફોટા આપી. આપણે પહેલા આવ્યા હતા ત્યારે અહીંયા આવ્યા હતા, અહીંયા ફોટો પાડ્યો તો વિડીયો બી બનાવ્યો હતો હે.
હા, પેલા દિવસે આવતા હતા.
હમ.
તો મને ખબર આપણે હાલ આવ્યા.
નાની, આટલા તું હું આવ્યો તો પહેલા.
દેખો, વેલ્વેટના ફૂલ.
આ આપણે વેલવાડા.
મસ્ત રે.
હું આટલા નતો.
એકદમ મસ્ત મસ્ત. વાવ, ગુલાબ મસ્ત.
ના, તમે એક મસ્ત ફોટો પાડો આ કરે.
ગાજર જોયું? પન્નુને એવી ખબર પડે વળી અહીંયા ગાજર.
હમ. હમ.
અહીંયા બોલો તો ગાજર જોયું?
પ્રણવ.
શું કરશે?
પેલી બાજુ મસ્ત સૂર્ય તો એકદમ મસ્ત પાડો ફોટો.
એવું જોઈએ કેવો આવો ફોટો.
આ દેખો, હું તો આના પર બે.
હા, બે જા.
બે જાઓ. હવે બધાને ભૂખ બી લાગી અને બધાને થાક બી લાગ્યો, કારણ કે આખા દિવસના બહુ ફર્યા બગીચામાં. બહુ જ મજા આવી. એ મજા આવી કે નહીં?
પેલું ઉજાણી લખેલું. હા.
બહુ મજા આવી, બહુ મસ્તી પણ કરી.
આ કમળ. કમળ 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 કમળ.
હવે થાક લાગે તો એમ થઈ કે હવે રૂહી ઘરે જવું.
ભૂખ લાગી. ભૂખ લાગી.
ભૂખ લાગી બેટા, કશું ખવડાવવું હવે બહાર જઈને. હા ને, હવે બહાર જઈને આપણે જમી લઈએ, કાં તો કંઈક નાસ્તો કરી લઈએ, બરોબર? કેમ ભૂખ લાગી ખબર? હા, આપણે બહુ દોડ્યા, બહુ મસ્તી કરી, બહુ ફર્યા, એટલે પછી ભૂખ તો લાગે જ ને.
ખાધું તો નહીં હાલ.
હા, તો આપણે બહાર જઈને ખાઈએ.
ચલો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ, કેમ કે આખો દિવસ બહુ ફર્યા. લગભગ 12 વાગે જેવા અમે અહીંયા આવી ગયા હતા. ઉજાણીમાં બહુ જ મસ્ત બગીચો છે, ફરવાલાયક એવું સ્થળ છે અને બાળકોને તો બહુ જ મજા આવે એવી જગ્યા છે.
સુપર ટ્વિસ્ટ પર.
શું?
સુપર.
ઓહો, એ મસ્તી નહીં, હવે ઘેર જવાનું, મસ્તી કરવાની જતો જતો. ફૂલ, હા, ફૂલ <laughs> ક્લોઝ અપ ટેણિયા. બસ.